માટે એક આનંદનો દિવસ છે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને રાજ્ય રાજ્યકક્ષાના મંત્રી બનાવી અને આપણા પાભરનું ગૌરવ વધારેલ છે આપણે સૌ પ્રથમ જોઈએ તો શંકરભાઈ જ્યારે અહીં ધારાસભ્ય બન્યા ત્યારે પણ પાછલા બે વર્ષમાં મંત્રી બનેલા એ જ રીતે સ્વરૂપજીને પણ મંત્રી બનાવતા આપણે પાભર શહેર અને આજુબાજુનો વિકાસ જે કહે રહેલો છે એ હવે આપણને એક આ મજબૂત આપણા દાવે નેતા મળી અને મંત્રી તરીકે હશે તો આપણે આપણા વિકાસના કામો આગળ ધપાવીશું અને જે કાંઈ સમસ્યાઓ હશે એ પણ દૂર થશે એવી નગરજનોને પૂરેપૂરી આશા છે આજે દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે દિવાળીના તહેવારની અંદર જ્યારે મંત્રીમંડળ બની રહ્યું હતું ભૂપેન્દ્રભાઈની સરકાર બની રહી હતી એની અંદર અમને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરવા માટે અમને પણ એમાં સમાવેશ કર્યો છે એટલે નેતૃત્વ હું ખૂબ ખૂબ આભાર માનું છું અદિત્ય આભાર આ વિસ્તારના લોકોએ જ્યારે મને પ્રેમ કર્યો હોય ત્યારે મને આશીર્વાદ આપ્યા હોય એ આશીર્વાદ થકી એમાં ખૂબ જ આશીર્વાદ આપ્યા છે એટલે એમનો ખૂબ રોડી છું અને આ જે પણ કાંઈ છું એ આ વિસ્તારના લોકો વતી છું લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે લોકોએ ખૂબ અપાર પ્રેમ આપવાથી આજે સરકારે કદર કરીને સરકારની અંદર મંત્રી તરીકે અને સરકારમાં મને સમાવેશ કર્યો છે એ બદલ સરકારનો પણ આભાર માનું છું અને અહીંના જનતાનો પણ આભાર માનું છું ઓકે આજે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર જેઓને ગુજરાત સરકારમાં મંત્રીપદમાં સ્થાન મળ્યું છે એના કારણે જલારામ મંદિરની અંદર એમનો ભવ્ય સત્કાર સમારંભ રાખ્યો હતો અને આપણી વાહ વિધાનસભામાં મંત્રીપદ મળતા બાભરનો બાભર તાલુકાનો વિકાસ વધશે એવી સર્વે નગરજનોને આશા છે સરકારે પણ આપણા વિસ્તારની કદર કરી આપણને મંત્રીપદ આપ્યું છે સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા રાખીએ સરુપજી એમને જે સોંપેલી જવાબદારી એમાં સફળ થાય અને બાબરનો વિકાસ કવી વધે એવી શુભકામના ભારતીય જનતા પાર્ટીનું આ વિધાનસભામાં પ્રતિનિધિત્વ ન હતું અને પાછલી જ્યારે પેટા ચૂંટણીમાં પેટા ચૂંટણી યોજાય એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો અને સરપજી ઠાકોર આપણા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને પાછથી જ્યારે અત્યારે મંત્રીમંડનું વિસ્તરણ થયું ત્યારે શીર્ષ નેતૃત્વએ સ્વરૂપજી ઠાકોરને મંત્રી તરીકેની જવાબદારી આપી અને આપણા વિસ્તારનું ખૂબ ગૌરવ વધાર્યું છે અમને પણ આશા છે કે સ્વરૂપજી ઠાકોર ખૂબ સારું કામ કરી ગુજરાત સરકારમાં મંત્રી તરીકે સમગ્ર રાજ્યની તો સેવા કરશે પણ ગામ વિધાનસભાનો પણ ખૂબ જ વિકાસ કરશે એવી આશા છે અત્યારે જ્યારે મંત્રી બન્યા પછી પ્રથમ વાર જ્યારે બાબર શહેરમાં આવ્યા ત્યારે કાર્યકરો દ્વારા ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કરવા આવ્યું અને કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો